નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે મેસીની જે સિરીઝ Dynatrac આવી છે એના બે મોડલ વિશે વાત કરવાના છે, એકતાલીસ અને બસો છેતાલીસ વિશે. તો એકતાલીસની અંદર બેતાલીસ હોર્સ પાવરનું સિમ્સન એન્જિન આવે છે, જે ઇનલાઇન પંપ સાથે છે. બંને ટ્રેક્ટરમાં સાઇડ ગિયર પાવર સ્ટીયરિંગ અને શટલ શિફ્ટ ગિયરનો ઓપ્શન આવે છે. આમાં બસો છેતાલીસમાં વાત કરીએ તો તેતાલીસ હોર્સ પાવરનું સિમ્સન એન્જિન આવે છે. બંનેના ટાયરના ફ્રન્ટ ટાયરની વાત કરીએ તો છ સોળના આવે છે. એકતાલીસમાં પાછલા ટાયર તેર છ અઠ્યાવીસના આવે છે અને છેતાલીસમાં ચૌદ નવ અઠ્યાવીસના આવે છે. બંને ટ્રેક્ટર લુકની દ્રષ્ટિએ સેમ જ છે, કોઈ ફેરફાર નથી. બંને ટ્રેક્ટરમાં જે ડીઝલ ફિલ્ટર આપવાનું આવ્યું છે એ ત્રણ ડીઝલ ફિલ્ટરનું એક આપવામાં આવ્યું છે, એટલે તેને સાતસો કલાકે બદલવામાં આવશે ડીઝલ ફિલ્ટરને. બંને ટ્રેક્ટરમાં શટલ શિફ્ટ ગિયરનો પણ ઓપ્શન આપેલ છે, કોન્ટ્રાસ્ટમેટ ગિયરબોક્સ આપેલ છે અને હાઈ લો મીડિયમનો ઓપ્શન છે, એટલે હાઈમાં પચાસ, લોમાં પચાસ અને મીડિયમમાં પચાસ, એટલે ટોટલ બાર ગિયર થાય છે. Dynatrac સિરીઝે માર્કેટમાં ખૂબ ધૂમ ઉપાડી છે, પણ આપણને કયું ટ્રેક્ટર લેવું એના માટે હું વાત કરીશું તો આપણે બસો છેતાલીસ લેવા. એનું રીઝન છે કે અમુક લોડમાં એકતાલીસ નાનું પડે છે, કે જેમ કે રોટાવેટર છે, થ્રેસર છે, એમાં બસો એકતાલીસ નાનું પડે છે, એના માટે આપણે બસો છેતાલીસ પ્રેફર કરીએ છીએ. ના, ઇન્ડિયાનું પહેલું એવું ટ્રેક્ટર છે કે તેની ફ્રન્ટ એક્સલ એક્સલને તમે ત્રણ ઇંચ આગળ પાછળ કરી શકો છો. એના પાછલા ભાગની વાત કરીએ તો હાઇડ્રોલિકની કેપેસિટી છે બે હજાર પચાસ કિલોની અને બંનેમાં પ્લેનેટરી ડ્રાઈવનો ઓપ્શન આવે છે. અને બંને ટ્રેક્ટરમાં પીટીઓની વાત કરીએ તો live P T O, M S P T O, G S P T O, reverse P T O, એટલા પ્રકારના પીટીઓનો ઓપ્શન પણ આપણે મળે છે.
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. આપણે બસો છેતાલીસ પ્રેફર કરીએ એનું કારણ છે કે એટલા બધી ફ્યુચર્સ સાથે આપણે ટ્રેક્ટર વાપરવું હોય તો બસો છેતાલીસ યોગ્ય છે. બંનેની કિંમતમાં ઝાઝો કંઈ ફેરફાર નથી. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય જવાન, જય કિસાન.